આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લામાં આવેલ પુલિચિંતાલા જળાશયમાં ભારે પાણીની આવક, ગુંટુરના નીચાણવાળા વિસ્તારમાં પૂરની ચેતવણી. આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લામાં આવેલા પુલિચિંતાલા જળાશયમાં પાણીની ભારે આવકને કારણે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો માટે પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને ઉપરના જળાશયોમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે કૃષ્ણા નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટી તંત્રે નદી કિનારાના અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને સુરક્ષિત સ્થળોએ ખસી જવા માટે સૂચના આપી છે. તેલંગાણા સહિત કૃષ્ણા નદીના ઉપરવાસના વિસ્તારોમાં મોન્થા ચક્રવાતને કારણે થયેલા અવિરત વરસાદથી મુન્નેરુ, કટલેરુ અને પાલેરુ જેવી સહાયક નદીઓમાં પૂર આવ્યું છે, જેના કારણે પુલિચિંતાલા જળાશયમાં પાણીની આવક એકાએક વધી ગઈ છે. આ જળાશયમાંથી લગભગ ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેની સીધી અસર વિજયવાડા ખાતે આવેલા પ્રકાશમ બેરેજ પર પડી રહી છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા પ્રકાશમ બેરેજ પર બીજી પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે અને બેરેજના તમામ દરવાજા ખોલી પાણીને સમુદ્રમાં છોડવામાં આવી રહ્યું છે. જળ સંસાધન મંત્રી નિમ્મલા રામાનાયડુએ પ્રકાશમ બેરેજ ખાતે પૂરની સ્થિતિનું નિરીક્ષણ કર્યું છે અને સંબંધિત અધિકારીઓને સતર્ક રહેવા નિર્દેશ આપ્યા છે. એનટીઆર, ગુંટુર, બાપટલા અને પ્રકાશમ જિલ્લાના અધિકારીઓને સાવચેતીના તમામ પગલાં લેવા અને કોઈપણ અણબનાવ ટાળવા માટે તૈયાર રહેવા જણાવ્યું છે. નાગાર્જુન નાગાર્જુન સાગર અને શ્રીશૈલમ જેવા ઉપરવાસના બંધોમાંથી પણ પાણી છોડવામાં આવતા સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.